તો લો જી ભાઈ, આપે ગાંધીધામ પહોંચી ગયા અને ટાઈમથી પહેલાં ભાઈ, 15 મિનિટ પહેલાં આપે પહોંચી. તો જો અત્યારે વાગેરા 1:45, બસ 2-4 કલાકની જ વાર હે, કેમ કે આજે આપણે જવાના છીએ પાછા આપણા વતને, કે એટલે કે કચ્છ. હજી હા, આજે આપણી ટ્રેન છે 7:30 વાગે અને આજે આપણો છેલ્લો દિવસ હતો અહીંયા મુંબઈનો. અને જો એટલા માટે જ અહીંયા કને પેકિંગ ચાલુ હોય ને આવડા બધા હું કપડાને લઈ આવ્યો હતો, પણ આ બધા આપણે પહેર્યા જ નહીં, થોડા ઘણા જ પહેરાણા આનામાંથી. હવે ફરી પાછા બધા કાઢીને ફરી પાછા હું સેટ આની અંદર કરું રહું. So hello, good afternoon, welcome back to my YouTube channel. અને કપડાં ગોઠવવા એ બી એક ટેલેન્ટ છે ભાઈ. આ આટલું બધું સામાન આની અંદર આવી જવું એ બી યાર એક જેને કહેવાય ને કળા હે. અને આ બેગનો તો મને પર્સનલી અનુભવ, એટલે હવે આપને દિક્કત નથી આવતી ઘણી બધી, કે જે બી કપડાં હોય આપણે મસ્ત રીતે સેટ કરી દઈ રહ્યા. તો જો ઓલમોસ્ટ બધું પેક થઈ ગયું આની અંદર. હવે બસ એક આ ઓઢવાનું આપણે રાખવાનું, પછી લાસ્ટમાં આવશે, કેમ કે એક બે કપડાં હજુ સુકાય આજે ધોવામાં હતા, તો એ બધા રેડી થઈને આવશે અને પછી આ ઓઢવાનું આપણે લાસ્ટમાં રાખશું, કેમ કે રસ્તામાં આપણે જરૂર પડશે. અહીંયાથી તો આપણે સ્વેટરની બી જરૂર નહીં પડે, પણ જ્યારે આપણે ગુજરાતની અંદર એન્ટર કરશું રાત્રે, મોડી રાત્રે, યા તો પછી હું એમ પ્લાન કરીશ કે ઠંડી જોશું આપણે, અગર સ્ટેશન ઉપર ઠંડી હશે તો આપણે ત્યારથી સ્વેટર ચડાવી દઈશું. અહીંયા તો ખાસ એવી જરૂર નથી. અને એકચ્યુઅલી આ મારી સેકન્ડ ટ્રેન છે. જે પહેલી ટ્રેન હતી એ 31 તારીખના હતી, એ મેં કેન્સલ કરી નાખી, કેમ કે એના માટે સવારના મને 10 વાગે અહીંયાથી નીકળવું પડતું હતું અને બીજે દિવસે કંઈક 4 કે 5 વાગે વહેલી સવારના ગાંધીધામ પહોંચતી હતી ટ્રેન. તો એ મેં કેન્સલ કરીને પછી 2 દિવસની આપણે ટિકિટ મળી. તો આ ટ્રેન સારી છે, સાંજે કંઈક 7:30 વાગે નીકળશે તો સવારના કંઈક 8:30 વાગે પહોંચાડી દેશે. તો આ એક સારું ટાઈમ છે ને મને એટલું જેને કહેવાય ને કે સફર નહીં કરવો પડે. હું ટ્રેન જે હતી પાલનપુર થઈને જતી હતી, જબકે આ એક ડાયરેક્ટ રૂટ છે, તો સમય બી ઓછો લાગેલો અને એક રાતમાં જ આપણે પહોંચી. તો આપણે ઘરેથી નીકળવાનો આજે સમય, એનાથી પહેલાં ફઈનો આ વખતનું છેલ્લી વાર હાથ આપણે ફઈના હાથનું જમણ કરી. તો જો આપણું જમવાનું આવી ગયું હોય તો બપોરનું જમવાનું મળશે, સાંજનું જમવાનું તો આપણે ટ્રેનમાં જ કરવું પડશે. તો જો આપણું સામાન રેડી થઈ ગયું હોય અને આપે બી એકદમ મસ્ત રીતે રેડી થઈ ગયા અને હવે બસ આપણે ઘરેથી નીકળવાના અહીં. તો ફાઇનલી ટાટા બાય બાય બોલી દઈ બધાને, ઠીક હે? ને મારા જવા પછી મસ્તી ના કરતો, ને જો કમ્પ્લેન આવે તો મને કહેજો, ફરી પાછો આવીશ, ઠીક હે? શાંતિથી રહેવાનું હળી મળીને. હા, bye bye, tata tata tata. ના, લિફ્ટ નહીં, અહીંયાથી હાલી જઈશ, જલ્દી પહોંચી જઈશ. અચ્છા, ઠીક હે, ચલો આપણે લિફ્ટથી જઈએ ભાઈ. ઠીક હે, બાય બાય. તો જો ભાઈ, આપણે ઘરેથી તો ટાઈમથી નીકળી ગયા, બસ હવે રેલવે સ્ટેશને પહોંચવું હોય, પણ એના માટે વળી એક બે ટ્રેન ચેન્જ કરવી પડશે. અને જ્યારે હું આવ્યો ને એનાથી બેગ હવે રિટર્નમાં ડબલ ભારે થઈ ગયું હોય, તો અહીંયા બી મને લાઇનમાં લાગવું પડશે. ઓકે, સો આપણે ટિકિટ તો લઈ લીધી છે, હવે પ્લેટફોર્મ ઉપર, અરે ભાઈ, પ્લેટફોર્મ ઉપર જઈ અને ટ્રેન પકડવી છે. અને આજે આપણે પાછી ફર્સ્ટ ક્લાસની ટિકિટ લીધી છે, કેમ કે સાંજનો સમય, ઓફિસવાળા અને સ્ટુડન્ટને ઘણા બધા હશે ટ્રેનમાં એટલે. તો લો જી, આપણી ટ્રેન બી આવી ગઈ.
જો આપણે ફાઇનલી બાંદ્રા સ્ટેશન પહોંચી ગયા. મને એમ કે વચ્ચે એક સ્ટેશન ચેન્જ કરવું પડશે, પણ આપણે ડાયરેક્ટ ટ્રેન મળી ગઈ તો ડાયરેક્ટ આપણે પહોંચી. આપણો સમય ઘણો બધો બચી ગયો. હવે અહીંયાથી ઓટો કરી ને હું જઈશ બાંદ્રા ટર્મિનસ. તો ભાઈ સાહેબ, આપન પહોંચ ગયે અભી બાંદ્રા ટર્મિનસ. હવે હું ઊભો છું એ છે પ્લેટફોર્મ નંબર 2 ને આપણે જવું છે પ્લેટફોર્મ નંબર 6 ઉપર. હજી આપણી પાસે ઘણો બધો સમય, 6 વાગે અને 7:30 વાગે આપણી ટ્રેન છે. હું જસ્ટ બોર્ડ જ ચેકઆઉટ કરતો હતો કે આપણી ટ્રેનનું નામ અહીંયા આવેલું, હમણાં જ ચાલ્યું ગયું. તો એ ચેક કરીને આપણે પ્લેટફોર્મ ઉપર જશું. તો જો ભાઈ સાહેબ, આપણી ટ્રેનનું નામ આવી ગયું, પ્લેટફોર્મ નંબર 6 ઉપર આપણે જવાનું હોય. ચલો, હવે આ બધી સીડીઓ ચડવાની છે ભાઈ સાહેબ. એકચ્યુઅલી મને અંડરગ્રાઉન્ડ રસ્તો લેવો હતો, પણ આપણે લીધો સ્કાય વોક, તો આપણે ઘણું બધું હાલવું પડશે. આ જો કે આ સુધી ચાલશું ને ત્યારે પ્લેટફોર્મ ચેન્જ કરી શકશું, જબકે સ્ટેશનના નીચે જ છે અંડરગ્રાઉન્ડ ઓપ્શન ભાઈ, બાજુમાં જ છે. સ્ટેશનના જેવા આપણે એન્ટર થઈ કે ત્યાંથી જ આપણે પ્લેટફોર્મ ચેન્જ કરી શકીએ, પણ મારા ધ્યાનમાં ના રહ્યું અને હવે ખબર પડી. બાકી બિલ્ડિંગ કેટલી મસ્ત લાગે રહી, તમને ખબર નહીં દેખાય કે નહીં, બાકી આ લાઇટ ચાલુ હોય ને બહુ મસ્ત લાગે રહી. તો જો આ હે આપણી ટ્રેન ને આ હે આપણી બોગી. અરે યાર, કમ સે કમ બહારથી તો દો યાર, આયા ત્યારે ખરાબ ને હમણાં બી ખરાબ. तो देखो अभी भी अपने पास 1 घंटे का टाइम है, 6:30 बज रहे हैं, 7:30 बजे का ट्रेन है। પણ ટ્રેન જોઈને મને યાર કંઈક થાય યાર, થોડાક 4-5 ફુવારા મારી નાખ્યા હોત તો ભાઈ ચોખ્ખી થઈ ગઈ હોત ને. એક તો શું એ ખબર હે કે એસી ક્લાસ, મતલબ થર્ડ એસી અને આ સ્લીપરમાં પૈસામાં ઘણો ડિફરન્સ આવેલો. ડબલ બી હોય ને તો બી ઘણો આવે. હવે સ્લીપરના કંઈક થાય સમજી લો 500-600 અને એસીના થાય કંઈક 1400 રૂપિયા. હવે એસીના 800-900 થતા હોય તો બી આપને પરવડે. હા, આવડો ડિફરન્સ જોઈએ, એકલા અહીં તો થોડી ને આવડા બધા પૈસા ખર્ચા, એક રાત તો કાઢવાની. અને સૌથી બેસ્ટ રૂટ મને આ લાગે મુંબઈથી ભુજ, રાતે બેઠા બપોરે ઉમાં. તો એકચ્યુઅલી શું ખબર, આમ તો મેં સુરતનો પ્લાન કર્યો હતો કે રિટર્નમાં સુરત જઈશ, ત્યાં 2 દિવસ રહીશ, કેમ કે ત્યાં મારો ફ્રેન્ડ વિશાલ. પણ એ પ્રોગ્રામ પછી મેં કેન્સલ કરી નાખ્યો કાંઈક કારણસર, એ તમને જઈને જ ખબર પડશે. હું ઘરે કચ્છમાં પહોંચીશ ને ત્યારે તમને રીઝન ખબર પડશે કે હું સુરત કેમ ના ગયો. તો જો ઇમરજન્સી વિન્ડોનો સાચો ઉપયોગ તો આ લોકો જ કરેલા છે ને, અહીંયાથી જ બધું સામાન રાખી દેવાનું, શોર્ટકટ. તો ચલો આપણો સમય થઈ ગયો છે, આપણો સામાન આપણે ટ્રેનના અંદર લગાડી દઈ. તો જો આ કોચ તો બી નવો હોય અને આજ આપણી બોગીમાં તો ભાઈ બધા છોકરા જ ભરાણા, નાના નાના સાત સ્પોર્ટ્સ રમીને આવે રહ્યા તો પછી કંઈક તો પ્રવાસમાંથી આવેરા. અને આપણે બી એટલી હાલ તો ઠંડી નથી લાગતી, પણ જોઈ આગળ શું તારું ઠંડી લાગશે તો અમે સુવાથી પહેલાં આપણે સ્વેટર કે જે બી બ્લેન્કેટ એ બહાર કાઢી લેશું.
તો જો સામેની ટ્રેન કેટલી ચોખ્ખી ને ધોયેલી મસ્ત લાગે રહી, પણ આપણી ટ્રેન બહુ બારેથી ખરાબ છે. હાલાકી આપણો કોચ નવો આવી ગયો હોય તો સારી વાત છે. તો ચલો, આપણી ટ્રેન ઉપડી પડી ઓન ટાઈમ. ફરી મળીશું મુંબઈ. ટાટા, bye bye. Okay, તો જો વાગેરા રાતના 10 અને સ્ટેશન આવ્યું વાપી અને હવે આપણો ટાઈમ થઈ ગયો જમવાનો. તો ફઈ આપને પૌવા દીધા હતા, તો પૌવા ખાઈ. એટલે શું કે ફઈ એમ કીધું હતું કે પરાઠાને લઈ જા, તો મેં કીધું વળી અથાણું ને દહીં ને ખોલવું એના કરતાં મેં કીધું આ પૌવા તો બી ઇઝી રહે ને, એટલા માટે આપણે ખાલી પૌવાનું જ કીધું. તો ભાઈ પૌવા કરી દો, અમને હાલશે. વલસાડ આવ્યું ભાઈ, વલસાડ. પણ સ્ટેશન ખાલી કેમ હે ભાઈ, કોઈ દેખાતું નથી. અને આપણું બી જમવાનું થઈ ગયું હે અને આપણે હવે સુવાની તૈયારી કરે એટલા માટે આપણે સ્વેટરને કાઢી લીધા હે. તો લોજી ભાઈ, આપણે ગાંધીધામ પહોંચી ગયા અને ટાઈમથી પહેલાં ભાઈ, 15 મિનિટ પહેલાં આપણે પહોંચી ગયા. આજે લેવા માટે મને ભૂમેશ patel આવેરા, કેમ કે દીપક નહીં આવે. અને મેં તમને કીધું હતું ને કે સુરત જવાવાળી વાત, તો ભૂમેશ જીજાજી અને મનીષા અમે થઈને ત્રણ જણા બધી વિરાણી જવાના, કેમ કે મનીષા મારી સાથે વિરાણી હાલશે, એ થોડાક દી રોકાશે, એટલા માટે આપણે સુરતનો પ્લાન કેન્સલ કર્યો. અને પાછી આપણી એક તો ઊંઘ નથી થઈ સેકન્ડ હાફમાંથી, મતલબ અમદાવાદ સુધી ઊંઘ નથી, અમદાવાદ પછી ઊંઘ થઈ. કેમ કે તમને કીધું જે છોકરાઓ નતા ચડ્યા છે એટલા તોફાની હતા, એટલા તોફાની હતા, આખી રાત ભાઈ એમ જ એને અવાજ કરીએ. આ તો પછી અમદાવાદ આવ્યું એટલે એ બધા ઉતરી ગયા ને પછી આપને કાંઈક ઊંઘ આવી. તો જો આપણો આજનો સવારનો નાસ્તો હતો મનીષાના ઘરે અને આવી ગયો મનીષાને. હવે અમે લોકો જઈ રહ્યા આપણા ઘરે, પણ એનાથી પહેલાં ફઈએ પાર્સલ દીધું હતું દીપકને, એ આપને દેવું હોય એક સ્પેશિયલ નમકીન મૂકીએ મુંબઈની, હવે એને દેવા જશો. એ આમ તો મને તેડો આવનાર હતો, પછી એને કામ આવી ગયું તો પછી એને કેન્સલ કરી નાખ્યું. તો હવે આપણે એને દઈને પછી આપણે ઘર તરફ નીકળશું. એ ઊભા આપણા ભાઈ રોડમાંથી. તો ફાઇનલી આપણા ભાઈ મળી ગયા છે. સવારના લેવા ના આવ્યો મને, એ વાતનું મને દુઃખ છે, પણ તમારું પાર્સલ જે મને હુડી દીધું હતું ભાઈ આપે પાછું દઈ દઈ. અને મને ફોન કર્યો તો ભાઈ તું જાવરો ને તો મને હુડી દેતો જશે, મને ખબરશે. મેં કહું તને દેતો જઈશ, મારા ઘરે મારું સ્વેટર હે.
હવે તે મને શું કીધું, ક્યાં પહોંચ્યો હતો?
એ મસ્જિદ કને Green colour.
કઈ કલર? મસ્જિદના કેટલા કલર હોય?
અરે ગ્રીન કલરની મસ્જિદ, આ સાઈડ એક મોટી મસ્જિદ છે ને, મને એમ કે આને ખબર હશે.
કલર એક જ હોય.
ભલે ભાઈ માફ કરો.
ક્યાં ખણી દઉં?
હા ભાઈ, તમારું હુડી જે તમે અમને દીધું, ધન્યવાદ, ખૂબ કામ આવ્યું અમને.
ધન્યવાદ.
ને મારા ફઈએ પાર્સલ દીધું, નમકીન દીધું હે.
આ પકડો પેલો.
તો ફઈ તમારું પાર્સલ બી મેં આને દઈ દીધું. જો કેટલો ખ્યાલ રાખેરા. Thank you.
Thank you ભાઈ.
હા,
ઓકે.
ચલો, લઈ જવું પડશે, લઈ જાઓ ભાઈ.
patel.
ઓકે, તો આપણે દીપકને જે બી પાર્સલ દેવાનું હતું એ દઈ દીધું ને હવે આપણે જઈ રહ્યા ઘર તરફ. અને આજનો જે વ્લોગ એ આપણે અહીંયા સુધી રાખશું અને જે બી હવે ઘરે પહોંચશું આપણે એ હવે નેક્સ્ટ વ્લોગમાં કવર કરશું, ઠીક છે? તો ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે. અહીંયા સુધી વીડિયો જોયો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care. ભલે.
હા, ભલે.
ભલે લો. ચલો ભાઈ સાહેબ, આપણે નીકળી અહીંયાથી. બાય બાય ના કરી ભાઈ, હાલ્યો ગયો, ભાગી ગયો, કેમ ગયો? હું જાય રહ્યો જો તો પાર્સલ મળી ગયું એટલે ભાઈ સાહેબ બાય બાય તો કરે માણસ.
पीछे मुड़ के नहीं देखा इस इंसान ने, पीछे मुड़ के भी नहीं देखा इस इंसान ने।
હા, પીછે મુડ કે નહીં દેખા.